મહત્વના સમાચારો પર નજર કરીશું. કેશોદ એરપોર્ટ પર મુસાફરો દ્વારા હંગામો કરવામાં આવ્યો. ફ્લાઇટ ના આવતા રઝળી પડ્યા મુસાફરો. કેશોદથી મુંબઈ જતી ફ્લાઇટ કેન્સલ થઈ. પંદરથી વધારે મુસાફરો એરપોર્ટમાં જ રઝળી પડ્યા. અનેક વખત ફ્લાઇટ કેન્સલ થતા મુસાફરોમાં નારાજગી જોવા મળી.
અમે પચીસ દિવસ પહેલા બોમ્બે જવાની ફ્લાઇટ બુક કરાવેલી હતી. હવે રાત્રે અગિયાર ને છપ્પન એમને મેસેજ આવે છે ફ્લાઇટ કેન્સલ થયેલી છે. આ લોકો એરપોર્ટ ઉપર આવીએ તો કોઈ સ્ટાફ, કોઈ એમને કોઈ એનો બિહેવ જ નથી, મિસબિહેવ છે, પાણીનું પૂછતા નથી, કોઈ ફેસિલિટી નથી. એક જ ગીત ગાય છે, કેન્સલ છે, કેન્સલ છે. હવે અત્યારે અમને ગમે એમ કરીને બોમ્બે પહોંચાડવાની જવાબદારી એરલાઇન્સ વાળાની છે. એને જે કાંઈ ઘટતું કરવાની હોય એની જવાબદારી છે એરલાઇન્સને અને એરલાઇન્સના સ્ટાફને. એ લોકો કોઈ રિસ્પોન્સ જ નથી કરતા. એક જ ગીત ગાય છે, કેન્સલ છે, કેન્સલ છે. અમારે શું કરવાનું હવે? પાણીનું પૂછતા નથી, બેસવાની વ્યવસ્થા કરે, કહેતાય નથી કે બેસો કે આ કે તે કે. અમે પંદરેક જણા પેસેન્જર અલગ અલગ હેરાન થાય છે. અમુક પોરબંદરથી આવ્યા છે, અમુક માણાવદરથી આવ્યા છે, અમુક જામનગરના છે, અમુક મોરબીના છે, અમુક સિંગલ લેડીઝ છે. હવે અમારે અહીંથી આગળ એબ્રોડની ફ્લાઇટ કનેક્ટેડ છે, શું કરવાનું અમારે? કઈ રીતે મેનેજ કરવાનું? આ એરલાઇન્સ વાળા તો કઈ કરતા નથી. આ સાહેબ છે એ હદપવારીને ઊભા છે, એ કેન્સલ છે, કેન્સલ છે, એક જ વાત કરે છે.
કેશોદથી મુંબઈ આવે છે, એ કેન્સલ થઈ છે. ગઈકાલે જ રાતના એરક્રાફ્ટ બગડી ગયેલું ટેકનિકલ ખામીને લીધે, જેને લીધે અમે રાતના જ પેસેન્જરને એરાઉન્ડ સાડા અગિયારે મેસેજ કરી દીધા હતા એડવાન્સમાં કે આ એકાવન પેસેન્જર હતા, એમાંથી ચાર પાંચ જણાએ બની શકે કે મેસેજ ન વાંચ્યો એટલે અહીંયા આવ્યા હોય અને આ સિચ્યુએશન છે.
પોરબંદરથી આવું છું, બરોબર. અત્યારે કેશોદ એરપોર્ટ ઉપર ઊભો છું. મને કોઈ જાતની જાણ કરવા વગર એ લોકો કહે છે આ ફ્લાઇટ કેન્સલ છે. આ ફ્લાઇટ કેન્સલ છે એનું જાણ કર્યા પછી અમને કોઈ જાતનું, પછી મને કહે છે હજી કોઈ જાતનો ફ્લાઇટનો કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળતો. એનું શું કરવાનું મારે? હું આ રજૂઆત ક્યાં કરવાની હવે?